બેન, ક્યાંથી આવ્યા તમે અને નામ બોલો.
અમરપુરા. અમરપુરાથી આવ્યા અમે, સૂર્યાબેન ચાડા અમરપુરા,
અમરપુરા કયો આવ્યું? ચાડા અમરપુરા. તાલુકો?
તાલુકો ખેરાલુ.
શેની તકલીફ હતી આપને?
પગની તકલીફ હતી, વ્યસનમાં વ્યસનમાં ઘસા વ્યસનમાં હોજો આવી ગયો હતો ને, દુખાતું, આમ હેડાઈ નાખતી.
શું હતી તકલીફ? ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટરે કીધું તું કે વ્યસનમાં ઘસારો છે એમ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અત્યારે અમે હડોલ આવ્યા છીએ આશ્રમમાં, શનિદેવ આશ્રમમાં.
શનિદેવ આશ્રમ. હાલમાં બેન અહીંયા આવ્યા તો કેવું લાગ્યું તમને?
મને ખાસું ફેર, સિત્તેર ટકા ફેર પડી ગયો. પહેલાં હું હેડી શકું છું.
ચાલવામાં?
પહેલાં તો હું હેડી નાખતી, એમ સીધું એ ના હેડી શકતી, બેહું તો ટેકો દઈને બેહું ને ટેકો દઈને ઊભી થતી. એની જગ્યાએ બેહું છું, ઊભી થઉં છું, હેડું છું, બધું ખાસો ફેર પડી ગયો મને.
આ પલોઠી વાળી શકતા?
હા, ના પલોટ ના વળતી મને હપ્પું છું, પગ તો હપ્પુસો ના વળતો. હું ખાવા બેહું ને તો લોબા પકડીને બેહું. એની જગ્યાએ આટલી પલોઠ વળી. આટલી પલોઠ તો મારે કદી નહીં વળી. આ થયું ને તારની કદી પલોઠ જ ના વળતી. આજે આટલી પલોઠ વળી આટલી કસરત કરવાથી.
હા, તમ બરાબર છે. હવે તમે મેં બતાવી એ પ્રમાણે કસરત કરજો અને જે હું તેલ આપું છું ને એ લગાવજો, તૈયાર થઈ જશો.
સારું,
અને આ તમારે શનિદેવ ચેનલમાં અમારો વીડિયો નાખે તો કોઈ વાંધો ખરો?
કોઈ વાંધો નહીં.
અચ્છા, આ સાહેબ તમારું શું થાય તમારે?
અમારા ઘેરથી છે.
શું નામ સાહેબ તમારું?
મણાજી.
આ બેન
મારા ઘેરથી પત્ની.
તમને ફરક લાગે છે આ બેનને?
હા,
કેટલા ફરક હશે?
સિત્તેર ટકા ફરક.
એમ કામ સારું છે?
હમ. કામ સારું છે.
હવે બીજા બીજા લોકોના આવા જે હોય પેશન્ટો, દર્દીઓ, એમને તમે શું કહેશો?
હમ. સારા કશું શનિદેવ આશ્રમમાં જાઓ તમે, એ સારું કામ છે.
બરાબર, ફરીથી આવજો હો.
હમ.
હા.